ઝઘડિયા તાલુકામાં ડામર પ્લાન્ટો દ્વારા બેફામ પ્રદૂષણ, કાળા ધુમાડાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. ઝઘડિયા તાલુકામાં આવેલા અનેક ડામર પ્લાન્ટોમાંથી બેફામ રીતે નીકળતા કાળા ધુમાડાનો વીડિયો એક કાર ચાલકે મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો છે. ભરૂચ જિલ્લામાં મોટી સંખ્યામાં ડામર પ્લાન્ટો આવેલ છે, જેમાંથી કેટલાક તો રોડની બાજુમાં જ સ્થિત હોવાથી આવતા જતા વાહન ચાલકો, આસપાસ વસતા ગ્રામજનોને ખેતીને સીધી અસર થઈ રહી છે. ડામર પ્લાન્ટમાંથી સતત નીકળતા ભારે કાળા ધુમાડાને કારણે વાતાવરણ દૂષિત થઈ રહ્યું છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે આવા પ્લાન્ટ પાસે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પરમિશન છે કે નહીં તે અંગે પ્રશ્નચિહ્ન છે. સાથે જ પ્રદૂષણ નિયંત્રણ માટે કોઈ એસઓપી અથવા ધોરણો નક્કી કરવામાં આવ્યા છે કે નહીં તે અંગે પણ ગંભીર શંકા ઊભી થઈ છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, જીપીસીબી દ્વારા આવા પ્લાન્ટોની નિયમિત મુલાકાત લેવાય છે કે કેમ અને પ્લાન્ટમાંથી નીકળતા ધુમાડાની તીવ્રતા અંગે કોઈ પરીક્ષણ થાય છે કે નહીં તે અંગે પણ સ્પષ્ટતા મળી નથી. પરિણામે આવા પ્લાન્ટો બેફામ પ્રદૂષણ ફેલાવતા રહ્યા છે અને લોકોના આરોગ્ય પર પ્રતિકૂળ અસર થઈ રહી છે. ઝઘડિયા તાલુકાના રાયસિંગપુરા નજીક આવેલા ડામર પ્લાન્ટનો તાજેતરમાં વાયરલ થયેલો વીડિયો સ્પષ્ટ બતાવે છે કે પ્લાન્ટમાંથી ગાઢ કાળો ધુમાડો નીકળી રહ્યો છે, જે આસપાસના લોકોના શ્વાસમાં જઈ સ્વાસ્થ્ય માટે જોખમકારક બની રહ્યો છે. ખેડૂતો, વાહન ચાલકો અને આસપાસના ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોમાં માંગ ઉઠી રહી છે કે માનવ વસાહત, વન્યજીવન અને ખેતી જમીનને નુકસાન ન થાય તેવા દૂરના અને યોગ્ય સ્થળે આવા ડામર પ્લાન્ટોને ખસેડવામાં આવે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.